એક્સપ્રેસ વે આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે તેમ કામમાં પ્રગતિ આવી રહી છે આ પ્રોજેક્ટના એક હજાર ત્રણસો એસી કિલોમીટર ચારસો તેર કિલોમીટર ભાગ ગુજરાતમાં છે જેમાં ભરૂચમાં પેકેજ ફોર હેઠળ તેર કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે ત્યારે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસ હાઇવેની એન્ટ્રી અને એક્ઝિટ અપાયા બાદ વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વરના પુનગામથી સુરતના કિમ સુધીનો માર્ગ ડિસેમ્બર માસના અંતિમ દિવસોમાં શરૂ કરવામાં આવશે આ અંગે હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ જણાવ્યું હતું કે કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે સુધીનો માર્ગ ડિસેમ્બરની આસપાસ શરૂ કરી દેવામાં આવશે અત્યાર સુધી સુરત તરફ જતા એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી એક્ઝિટનો ઉપયોગ કરી અંકલેશ્વર હાંસોટ ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરતા હતા જો કે પુનગામથી કિમ વચ્ચેનો માર્ગ પણ શરૂ થઈ ગયા બાદ વાહન ચાલકો સીધા કિમ સુધી જઈ શકશે ત્યારબાદ ત્યાંથી બારડોલીના સુધી એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે આમ વાહન ચાલકો વડોદરાથી સુરત સુધી એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે